હેલો મિત્રો, Gammat Sathe Gyan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાન મેરિટ નીચું આવશે, શા માટે મેરિટ નીચું આવી શકે એની આપણે વિગતવારની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો Gammat Sathe Gyan ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આ આપણું ટેલિગ્રામ ગ્રુપ છે. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાં તમે જોડાઈ જજો. તમામ ક્લાસની લિંક છે ત્યાં આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આવી ટોટલ ભરતી જ્યાં સુધી શરૂ રહે ત્યાં સુધી ટોટલ માહિતીની અપડેટ છે એ આ યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા તમને આપવામાં આવશે. આ એક સબસ્ક્રાઈબ એ ફ્રી બટન છે, એના પર તમે ક્લિક કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે તમને મળી જાય. અને જો તમે ટેટ વન, ટેટ ટુની તૈયારી કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. એપ્લિકેશન ઉપર આપણે આપણે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની ટેટની તૈયારી પણ કરાવવાના છે અને યુટ્યુબ ઉપર પણ આપણે ટેટની તૈયારી કરાવવાના છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, મેરિટ વિશે આપણે વિગતવાર એનાલિસિસને જોઈએ તો આ સ્ક્રીન પર જે તમને દેખાય છે તે ગયા વખતની ભરતીઓનું ઘટ અને સામાન્યની ભરતીનું છેલ્લું કટઓફ છે કે છેલ્લું અહીંયા અટક્યું હતું, બરાબર? જોઈએ તો વિગતવાર જોઈએ હવે આપણે ટોટલ વિશે. ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનનું જનરલ કેટેગરીનું છેલ્લું કટઓફ હતું બોતેર પોઈન્ટ ત્યાંશી, બરાબર? આ છેલ્લું કટઓફ છે. પછી એસસી કેટેગરીનું બોતેર પોઈન્ટ ચોર્યાસી પછાએ અટક્યું હતું છેલ્લું. એસટી કેટેગરીનું અડસઠ પોઈન્ટ પિસ્તાલીસ સાઠે અટક્યું હતું છેલ્લું કટઓફ. અને એસીબીસીનું છેલ્લું હતું બોતેર પોઈન્ટ બ્યાસી છવ્વીસ અને ઈડબ્લ્યુએસનું છેલ્લું હતું બોતેર પોઈન્ટ ત્રાણું પંચાવન, બરાબર છે? ઘટ અને સામાન્યની અહીંયા વાત કરવામાં આવી છે. આ આ છે વિદ્યાર્થી મિત્રો છેલ્લી ભરતીનું છેલ્લું કટઓફ, ઘટ સામાન્ય, બરાબર? હવે સામાન્ય અંતર્ગત જોઈએ તો એસસી કેટેગરીનું બોતેર પોઈન્ટ અઠ્ઠાણું સત્યોતેરે અટક્યું હતું. એસટી કેટેગરીનું અડસઠ પોઈન્ટ છપ્પન સત્તાવન સુધી આવ્યું હતું. એસીબીસી કેટેગરીનું બોતેર પોઈન્ટ સત્યોતેર તેત્રીસ અંતર્ગત છેલ્લું કટઓફ આવ્યું હતું અને ઈડબ્લ્યુએસનું બોતેર પોઈન્ટ પંચાણું અઠ્ઠાવન આવ્યું હતું. તો આ હતું વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનનું છેલ્લું કટઓફ. ડન. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આ હતું વિદ્યાર્થી મિત્રો છેલ્લું કટઓફ.
એટલે કે જ્યારે તમામ રાઉન્ડ પૂર્ણ થયા બાદ જગ્યા પૂર્ણ થઈ છેલ્લું કટઓફ અહીંયા સુધી અટક્યું હતું, બરાબર છે. આટલા મેરિટવાળાનો વારો છેલ્લી ભરતીમાં આવ્યો હતો. ડન. હવે જ્યારે બિન અનામત કેટેગરીનો રાઉન્ડ શરૂ થાય છે, તમારી સમક્ષ આવે છે, બરોબર છે, સામાજિક વિજ્ઞાનનો, એ બિન અનામત ઓપન કેટેગરી અહીંથી શરૂઆત થાય છે બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ, બરોબર છે. બાકી દિવ્યાંગતા જૂથ ધરાવતા ઉમેદવારોનું ચોપન પોઈન્ટ સમથિંગ છે એ કેટેગરીનું, બી કેટેગરીનું અઠ્ઠાવન પોઈન્ટ બેતાલીસ આડત્રીસ, સી કેટેગરીનું ઓગણસિત્તેર જીરો નવસો દસ, ડી અને ઈ કેટેગરીનું સેમ સાઠ પોઈન્ટ પાસઠ છેતાલીસ. ડન છે વિદ્યાર્થી મિત્રો. હવે એમના જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છે એ નીકળી ગયા છે અને બાવીસ નવથી પચીસ નવ સુધી આ લોકો જિલ્લા પસંદગી માટે જશે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો, જો શરૂઆત જ અહીંથી થઈ હોય, બરોબર છે, તો અહીંયા બિન અનામત ઓપન કેટેગરીવાળા વિદ્યાર્થી મિત્રો છે એકોતેર સુધી તો આવી જ શકે તમામ જગ્યા પૂર્ણ થતાં. ડન. અને સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ પણ સારી છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ઓલ ઓવર જો મેરિટની વાત કરવા જઈએ આપણે તો આ મેરિટ અહીંયા સુધી આવી શકે. ડન. એસસી કેટેગરીનું વિદ્યાર્થી મિત્રો મેરિટ જોવા જઈએ તો સિત્તેરથી એકોતેર આસપાસ, એટલે કે વિદ્યાર્થી મિત્રો સિત્તેરવાળા ટોટલ વિદ્યાર્થીઓનો એસસી કેટેગરીમાં વારો આવી જશે, સિત્તેરથી સિત્તેર પ્લસ એકોતેર સુધીનાનો ટોટલનો, બરોબર છે. એસટી કેટેગરીમાં વિદ્યાર્થી મિત્રો છાસઠથી અડસઠ સુધીનાનો વારો આવી જશે વિદ્યાર્થી મિત્રો, છાસઠથી અડસઠ, બરોબર છે. અને એસીબીસીની જો વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો ઓગણસિત્તેરથી સિત્તેર સુધીનાનો પ્લસ આ બધાનો તો આવી જ જશે, બરોબર છે. અહીંયા ઓગણસિત્તેર છેલ્લે ઓગણસિત્તેર સુધી વિદ્યાર્થી મિત્રો આવી શકે. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જો વાત કરવા જઈએ તો એમાં વિદ્યાર્થી મિત્રો સિત્તેર સુધી છે એ આવી શકે છેલ્લું કટઓફ. ડન. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ એક અનુમાન છે, એમાંથી એક બે ટકો છે એ પ્લસ માઇનસ થઈ શકે, પણ ઓલ ઓવર જો મેરિટની વાત કરવા જોઈએ ધોરણ એકથી પાંચની રેગ્યુલર ભરતી કચ્છ ભરતી, કચ્છ જિલ્લાની ભરતી સ્પેશિયલ, એમાં ઘણા બધા સ્ટુડન્ટ જતા રહ્યા છે. આ ઘટ અને સામાન્યમાં પણ ઘણા બધા જે તે સમયે જતા રહ્યા છે. એ બધા કોઈ રિપીટ ના થાય, આમાં ના આવે ફરી વાર, બરાબર? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કચ્છમાં નોકરી કરતા હોય, મેરિટ સારું બનતું હોય, પણ કચ્છ જિલ્લો એ પોતાનો જિલ્લો એટલે એણે સ્વીકાર લીધો હોય એવું પણ બને, એ લોકો આમાં ના આવે. ધોરણ એકથી પાંચમાં પોતાનો મનગમતો જિલ્લો પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ લઈ લીધો છે, એ લોકો પણ પોતાનો જિલ્લો છોડીને છથી આઠમાં અધર જિલ્લામાં ના જાય. ડન. શું કહેવા માગું છું સમજો છો તમે? પ્લસ વિદ્યાર્થી મિત્રો ધોરણ નવથી બારમાં મોટા ભાગના છે જતા રહ્યા છે. ડન. એટલે ઓલ ઓવર જો જોવા જઈએ તો અહીંયા એસઈબીસી કેટેગરીમાં પણ છેલ્લું મેરિટ અડસઠ સુધી આવી શકે, બરોબર? ઓલ ઓવર, બરોબર છે. અને ઈડબ્લ્યુએસ આ બધામાં એક બે ટકા છે. આ ટોટલ જો રિપીટ મોસ્ટ ઓફ તો નહીં જ આવે, બરોબર છે. જો ટોટલ જાય તો એક બે ટકા માઇનસ થઈ શકે. ડન. ઓલ ઓવર મેરિટની વાત કરવા જઈએ તો કેમ કે જગ્યા પણ જાજી છે એટલા માટે, બરોબર છે. ગયા વખતની ભરતી અને આ વખતની ભરતીમાં જગ્યાઓ વધારે છે અને પ્લસ આગળ ઘણી બધી જગ્યાઓ પૂરાઈ ગઈ છે. નવથી બારમાં જે જતા રહ્યા હોય એ બેઝિક છે, છથી આઠમાં તો ના જ આવે નવથી બાર મૂકીને, બરોબર છે. અને આમાં મેં તમને કીધું એમ પોતાનો જિલ્લો મૂકીને કોઈ ન આવે. ડન છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, સમજાય છે? ક્લિયર છે બધું? એટલે ઓલ ઓવર જો મેરિટની વાત કરીએ આપણે તો આ બધા કારણોસર છે ઘણા બધા વિદ્યાર્થીઓ રિપીટ નહીં થાય અને આવશે પણ નહીં. ડન. બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલું મેરિટ બને છે, બરોબર છે. જેટલા પણ વિદ્યાર્થીઓ ક્લાસ જોઈ રહ્યા છે, એક જ મિનિટ હો, આપણે કેટલું મેરિટ બને છે અને મેરિટના કેલ્ક્યુલેશનનો વીડિયો જોવો હોય તો આપણે પ્લે લિસ્ટ જોઈ લેજો. ટોટલ ક્લાસની માહિતી છે એ ત્યાં આપવામાં આવી છે કે મેરિટનું કેલ્ક્યુલેશન કઈ રીતે તમારે કરવું, કોલેજના માર્ક કઈ રીતે ગણતરી કરવી, એમએના માર્કની કઈ રીતે ગણતરી કરવી, બારમાના માર્કની કઈ રીતે ગણતરી કરવી, ટોટલ પીટીસીના ટકા કઈ રીતે ગણાય, ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ, ટોટલ કેલ્ક્યુલેશનના વીડિયો છે એ ત્યાં મૂકવામાં આવ્યો છે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો જો ધોરણ છથી આઠમાં સામાજિક વિજ્ઞાનના મેરિટની આપણે વિગતવાર ચર્ચા કરીએ. નેક્સ્ટ ટાઈમ આપણે ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, ગણિત ભાષા, સોરી ગણિત વિજ્ઞાન, તમામ પ્રકારની ભાષાઓ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગણિત વિજ્ઞાન છે એના ફાઇનલ મેરિટ પ્લસ કટ ઓફની વિષયવાર અને કેટેગરી વાઇઝ કટ ઓફની છેલ્લું કટ ઓફ કેટલું રહી શકે એના વિશે આપણે લેક્ચર થકી, વીડિયો થકી માહિતી આપીશું. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો આ તો આપણો ક્લાસ, જેમાં સામાજિક વિજ્ઞાનમાં જેટલા પણ વિદ્યાર્થીઓને છે એ અડસઠથી સિત્તેર આસપાસ છે ટોટલ વિદ્યાર્થીઓ એ છે એ જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી એમની શક્યતાઓ રહેલી છે વિદ્યાર્થી મિત્રો. પ્રથમ round, second round, third round, fourth round, fifth round, છેલ્લે વેઇટિંગ પણ જો બહાર પડશે તો એની પણ આપણે યુટ્યુબ પ્લેટફોર્મ થકી છે માહિતી આપીશું. આ માહિતી તમને ત્યારે જ મળે જ્યારે તમે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો, તો તમને જલ્દી નોટિફિકેશન લેક્ચર થકી મળી જાય. ઘણીવાર તમે ક્લાસ જોઈ લો છો, બરોબર છે, પણ આના પર ક્લિક કરતા નથી, એટલે આપણા અગત્યની માહિતી છે એ તમારાથી છૂટી જાય છે. તમને ખબર પણ નથી રહેતી કે ઇમ્પોર્ટન્ટ ક્લાસ ક્યારે હોય છે. જેવું તમે સબસ્ક્રાઈબ બટનને બેલ બટન પર ક્લિક કરશો એટલે જલ્દી નોટિફિકેશન તમને મળી જશે, એટલે ખબર પડી જશે કે ક્લાસ આવ્યો છે કંઈક ધોરણ છ થી આઠનો. આવી ઇમ્પોર્ટન્ટ માહિતી તમારાથી છૂટી ન જાય એટલા માટે એ ફ્રી બટન પર ક્લિક કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે આપણી સાથે જોડાય. વિદ્યાર્થી મિત્રો, મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.